અમદાવાદની સોલા સિવિલ હોસ્પિટલમાં મહિલા ડોક્ટરની દાદાગીરીનો એક વિડીયો સામે આવ્યો છે. જ્યારે એક બાળકીને લઈને તેના પિતા છે તે હોસ્પિટલે જાય છે, પરંતુ doctor સાથે માથાકૂટ થાય છે અને ત્યારબાદ doctor છે ત્યાં બાળકીની સારવાર કરવાની ના પાડે છે. શું છે આ સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. અમદાવાદની સોલા સિવિલ હોસ્પિટલના પીડિયાટ્રિક વિભાગમાં રેસિડેન્ટ મહિલા ડોક્ટરની દાદાગીરીનો એક વિડીયો સામે આવ્યો છે. સારવાર માટે આવેલા એક દર્દીને ડોક્ટરે સારવાર આપવાની ના પાડી દીધી હતી. એટલું જ નહીં, મહિલા ડોક્ટરે વિડીયો ઉતારતા વ્યક્તિ સાથે હાથ ચાલાકી પણ કરી હોવાનું સ્પષ્ટ વિડીયોમાં જોવા મળે છે. અને અજય ચાવડા નામનો જે વ્યક્તિ તેની બીમાર ભત્રીજીની સારવાર માટે જ્યારે ગઈકાલે નવ વાગ્યાની આસપાસ સોલા સિવિલ હોસ્પિટલ તે પહોંચ્યો હતો અને તે દરમિયાન આખી આ સમગ્ર ઘટના બની હતી. અમદાવાદના સોલા સિવિલ હોસ્પિટલમાં દર્દી સાથે બનેલી ઘટનાને લઈને રાજ્યના આરોગ્ય મંત્રી પ્રફુલ પાનસેરિયાએ પણ આરોગ્ય સચિવને તાત્કાલિક તપાસના આદેશ પણ આપ્યા છે. ત્યારે આ જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે તેની ઉપર એક નજર કરીએ.
क्या हम नहीं पूछ सकते? अरे
मोबाइल नीचे करो।
क्यों मोबाइल क्यों हम नीचे करें?
उतार ले।
क्या हो गया?
क्यों
सिक्योरिटी गार्ड तो कुछ करता ही नहीं है।
इधर आ जाओ, बाहर आ
ओ
क्यों क्यों
जाओ।
भाई रुको, स्टाफ में ही हूँ मैं।
मोबाइल आप चिल्ला, हमने आपसे बोला कि
स्टाफ में तो बात बराबर है, स्टाफ में तो ऐसा नहीं बात कर सकते, तो ड्यूटी होती है।
मैं आपके बच्चे का इलाज नहीं करूंगी क्योंकि आप मुझसे बदतमीजी कर रहे हैं।
हमने क्या बदतमीजी की है मैम?
आप बाहर आ जाओ, बात कर लेने के बाद।
हाँ, बदतमीजी क्या
क्या बदतमीजी की है वो आप बताएंगे मैम?
क्या हो गया? सुनो ना भाई, हेलो भाई सुनो ना, हेलो
हमने क्या बदतमीजी की मैम आपसे?
वो मेरे को एक लाफा भी मारा है, वो बोल दे। मेरे को यहाँ पे उसने लाफा भी मारा है इधर।
कभी मारा अभी?
अभी अभी वो मोबाइल ऐसे मारा तो इधर मारा मेरे को।
ठीक है, हाँ
क्या सुनो ना भाई, आप बाहर आ जाओ, मेरा duty है।
ये doctor है sola civil हॉस्पिटल के।
भाई तेरा ड्यूटी है ना, बलदेव से मैं बात कर लूँगा, टेंशन नहीं।
अरे धर्मेश से बात करता हूँ मैं, किससे करनी है?
धर्मेश बलदेव किससे बात करना है?
तो वो बात नहीं भाई, अब जो इससे झगड़ा ड्यूटी में।
વિડીયો ઉતારનાર અજય ચાવડાએ જણાવ્યું કે મારી ભત્રીજીને છેલ્લા બે દિવસથી થોડો તાવ આવ્યો હતો, પણ આજે તેને થોડો વધારે તાવ આવ્યો હતો અને કફના કારણે શ્વાસ લેવામાં તકલીફ થતી હતી અને તાવ પણ ખૂબ વધારે હતો, એટલે અમે તાત્કાલિક સોલા સિવિલ ખાતે આવ્યા હતા અને મારો ભાઈ પણ અહીંયા સોલા સિવિલમાં જ ઇલેક્ટ્રિશિયન તરીકે કામ કરે છે, એટલે અમે અહીંયા આવ્યા હતા. જ્યારે અમે પીડિયાટ્રિક વિભાગમાં આવ્યા ત્યારે doctor હાજર ન હતા અને લગભગ નવ વાગ્યાની આસપાસ અમે હોસ્પિટલ આવ્યા હતા, પરંતુ કોઈ doctor હાજર ના હતા. થોડી વાર રાહ જોયા બાદ doctor આવ્યા. થર્મોમીટર મૂકવા બાબતે માથાકૂટ થાય છે અને પછી વિડીયો રેકોર્ડિંગ જ્યારે ચાલુ કર્યું તેણે તો તેના ફોન ઉપર હાથ માર્યો મહિલા ડોક્ટરે અને અને મહિલા ડોક્ટરે મારા ભાઈને પેટ પર પણ લાફો માર્યો હતો. આમ આવું થયા બાદ ડોક્ટરે સ્પષ્ટ કહ્યું કે તમે મારી સાથે ગેરવર્તણૂક કરી છે એટલે જ હું ટ્રીટમેન્ટ નહીં કરું, તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ, એવું કહીને ચીફ મિનિસ્ટર પાસે જવું હોય તો પણ જાઓ અને હું ટ્રીટમેન્ટ નહીં કરું તેવું મહિલા ડૉક્ટરે કહ્યું હતું. આમ આ જે દર્દી છે તે સોલા સિવિલ હોસ્પિટલે તેના ભત્રીજીને લઈને સારવાર માટે જાય છે. શ્વાસ લેવામાં તકલીફ થતી હોવાનું તેમનું કહેવું હતું, પરંતુ મહિલા doctor દ્વારા આ પ્રકારનું વર્તન કરવામાં આવ્યું અને તેનો વિડીયો છે તે તેમણે ઉતાર્યો હતો અને આ વિડીયો અત્યારે વાયરલ થતાં આરોગ્ય વિભાગે પણ તપાસના આદેશ આપ્યા છે. હવે જોવાનું રહ્યું કે જે પ્રકારે આ doctor દ્વારા વર્તન કરવામાં આવ્યું છે તેને લઈને હવે આરોગ્ય વિભાગ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવે છે. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો.